નમસ્કાર ખેડૂત મિત્રો, Only Khedut Helpમાં આપનું સ્વાગત છે. આજે તારીખ 5 મે 2025. આજના સાંજના 6:30 વાગ્યાના મહત્વના હવામાન સમાચાર જાણીશું, જેમાં ગુજરાતમાં ભારે વરસાદની આગાહી કરવામાં આવી છે. ભર ઉનાળે અત્યારે વરસાદની જે શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને જોઈએ આપણે તો સૌરાષ્ટ્રના કેટલાક વિસ્તારો છે, રાજકોટના જે જિલ્લાઓ છે, કાલાવાડ છે, તેમજ અમદાવાદ સાઈડના ધંધુકાના વિસ્તારો, સુરેન્દ્રનગરના વિસ્તારો જેમાં અને બોટાદ જિલ્લાના પણ કેટલાક વિસ્તારો છે, ભાવનગર સુધીના જે વિસ્તારો છે તેમાં કરા સાથે વરસાદની જે શરૂઆત થઈ ચૂકી છે. ખાસ કરીને આજે 5 તારીખથી એટલે કે એક દિવસ અગાઉ વરસાદની શરૂઆત થતાં ખેડૂતોમાં ચિંતાનો માહોલ. આવતીકાલ સુધીની અંદર મોટાભાગના સૌરાષ્ટ્રના વિસ્તારો, મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત અને કચ્છના ભાગોમાં વધુ માવઠાની અસર થઈ શકે, તો ખેડૂતોએ પોતાના જે પાકો તૈયાર થયેલા હોય તેમને ઢાંકીને વ્યવસ્થિત રાખવા જોઈએ. હવે જોઈએ અત્યારે કયા વિસ્તારમાં વરસાદની શક્યતા રહેલી છે. જીએફએસ મોડલ અનુસારની જે સંપૂર્ણ અપડેટ છે તે આપણે મેળવ. અત્યારની આપણે વાત કરીએ તો અત્યારે હાલ જે સુરેન્દ્રનગર, અમદાવાદ, ઉત્તર ગુજરાતના વિસ્તારો સુરેન્દ્રનગર છે, ધોળકા છે, અમદાવાદ, વિરમગામ, કુડા તેમજ ખાસ કરીને રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર આજુબાજુના જે તમામ વિસ્તારો છે, દસાડા, મોઢેરા, ચાણસ્મા, હારીજ આજુબાજુના વિસ્તારો, સાંતલપુર, રાધનપુર, સુઈગામ, દિયોદર, ભાટસણ તેમજ થરાદ, પાલનપુર, આબુ રોડ, ડીસા આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની શક્યતા અત્યારે પણ રહેલી છે. તો હવે આપણે જોઈએ આજે રાત્રિના 12થી 2ના સમયગાળાની અંદર ખાસ કરીને કચ્છના જે વિસ્તારો છે જેમાં લખપત, ખાવડા, રાપર, ભુજ, નલિયા, ગાંધીધામ, માંડવી, ભસાવ, આડેસર તેમજ સૌરાષ્ટ્રમાં જામનગર, મોરબી અને કુડાની અંદર પણ વરસાદની સંભાવના છે. તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ડુંગરપુર, ખેડબ્રહ્મા, પાલનપુર, થરાદ, આબુ રોડ તેમજ અંબાજી આજુબાજુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતા રહેલી છે. તો હવે આપણે જોઈએ કે આવતીકાલે વહેલી સવારથી લઈ 10 વાગ્યાના સમયગાળા સુધીની અંદર પણ વરસાદની જે તીવ્રતા છે તે રાધનપુર, મહેસાણા, હિંમતનગર, અમદાવાદ, કપડવંજ, ધોળકા, વિરમગામ આજુબાજુ રહેશે. તેમજ સૌથી વધારે બપોર પછીનો જે સમયગાળો છે ત્યાર પછી વરસાદની તીવ્રતામાં વધારો થતો જોવા મળશે, જેમાં બપોરના 2 વાગ્યાના સમયગાળા દરમિયાન વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા, મહેસાણા તેમજ હિંમતનગર સાઈડના વિસ્તારો તેમજ ખાસ કરીને સાંજના 6 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્ર અને મધ્ય ગુજરાત, દક્ષિણ ગુજરાત તેમજ મોરબી, રાજકોટ, ચોટીલા, સુરેન્દ્રનગર, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, લુણાવાડા, ગોધરા, નડિયાદ, ધોળકા તેમજ સૌથી વધારે જસદણ, બોટાદ, ભાવનગર, ભરૂચ, રાજપીપળા, બોડેલી, અલીરાજપુર, વડોદરા, અમોદ, ખંભાત આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ પણ જોવા મળશે. તો ઉત્તર ગુજરાતમાં પણ વરસાદની શક્યતા છે. રાત્રિના 9 વાગ્યાના સમયગાળા દરમિયાન સૌથી વધારે બોટાદ, જસદણ, ચોટીલા, ભાવનગર, અમરેલી, અલંગ, અમોદ, રાજપીપળા, ભરૂચ, બોડેલી, વડોદરા, ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે, મોરબી, સુરેન્દ્રનગર, રાજકોટ અને ચોટીલા તેમજ ગાંધીધામ, રાપર, ખાવડા સહિતના વિસ્તારો અને ઉત્તર ગુજરાતની વાત કરીએ તો રાધનપુર, મહેસાણા, હિંમતનગર, ખેડબ્રહ્મા, પાલનપુર, ડુંગરપુર આ બધા વિસ્તારોની અંદર વરસાદ જોવા મળશે. દક્ષિણ ગુજરાતની વાત કરીએ તો રાજપીપળા, ભરૂચ, સુરત, તાપી, વડોદરા, છોટાઉદેપુર આ બધા વિસ્તારોમાં ભારેથી અતિ ભારે વરસાદ જોવા મળશે. રાત્રિના 12થી 2ના સમયગાળા દરમિયાન પણ વરસાદની તીવ્રતા યથાવત રહેશે. 7 તારીખની અપડેટ જોઈએ, જેમાં બપોર પછીના સમયગાળા દરમિયાન જામનગર, રાજકોટ, ભાણવડ, પોરબંદર, ગોંડલ, જસદણ, બોટાદ, ખંભાત, ધોળકા, સુરેન્દ્રનગર, મોરબી, ચોટીલા, ગાંધીધામ, રાપર તેમજ કુડા, વિરમગામ, અમદાવાદ, કપડવંજ, રાધનપુર આ જે બધા વિસ્તારો છે તેમાં વરસાદની તીવ્રતા વધારે જોવા મળશે. તો આવતી 7 તારીખની અંદર સાંજના 8 વાગ્યાના સમયગાળા દરમિયાન કચ્છની અંદર ગાંધીધામ આજુબાજુ તેમજ મોરબી, રાજકોટ અને જામનગરના જે કેટલાક વિસ્તારો છે તેમાં અતિ ભયંકર તીવ્રતા સાથે માવઠાની સંભાવના. થરાદ, રાધનપુર, પાલનપુર, આબુ રોડમાં પણ અતિ ભયંકર વરસાદની તીવ્રતા ગણી શકાય. બોટાદ તેમજ ખંભાત, વડોદરા, છોટાઉદેપુર, નડિયાદ, ભરૂચ આ બધા વિસ્તારોમાં પણ વધારે તીવ્રતા સાથે વરસાદ 7 તારીખની અંદર જોવા મળશે. તેમજ રાત્રિના 12 વાગ્યાના સમયગાળા દરમિયાન પણ જે ખંભાત છે, ખાવડા છે, ગાંધીધામ છે, ઓખા, જામનગર, રાજકોટ, સુરેન્દ્રનગર, અમદાવાદ સહિતના વિસ્તારો તેમજ જૂનાગઢ, પોરબંદર, ગીર સોમનાથ, ભાવનગર અને સુરત, વલસાડ સહિત દક્ષિણ ગુજરાતના ભાગોમાં પણ વરસાદની તીવ્રતા રહેશે. 8 તારીખે પણ વહેલી સવારે તીવ્રતા યથાવત રહેશે. 8 તારીખે બપોર પછીના સમયગાળા દરમિયાન સૌરાષ્ટ્રમાં તીવ્રતા વધશે, જેમાં દ્વારકા, સલાયા, જામનગર, મોરબી, સુરેન્દ્રનગર, ચોટીલા, રાજકોટ, ભાણવડ, ગોંડલ, જસદણ, બોટાદ, ભાવનગર તેમજ અમરેલી, જૂનાગઢ, પોરબંદર, વેરાવળ, મહુવા, તળાજા, પાલીતાણા, ગારિયાધાર, જેસર, બગદાણા સહિતના જે વિસ્તારો છે કચ્છ આખાની અંદર તેમજ બનાસકાંઠા, સાબરકાંઠા, મહેસાણા, અમદાવાદ, ગાંધીનગર આ બધા વિસ્તારોમાં પણ તીવ્રતા યથાવત રહેશે. 8 તારીખ સુધી ગુજરાતની અંદર ભારેથી અતિ ભારે માવઠાના સંજોગો કેટલાક વિસ્તારોમાં જોવા મળશે. 9 તારીખમાં પણ આવી સ્થિતિ જોવા મળશે. 10, 11 તારીખથી તીવ્રતામાં ઘટાડો થશે. 12 અને 13 તારીખની અંદર માત્ર સામાન્ય છાંટાછૂટી ક્યાંક થઈ શકે, બાકી વરસાદની કોઈ શક્યતા દેખાતી નથી. હવે આપણે જોઈએ કે આગામી 10 દિવસમાં કેટલો વરસાદ ક્યાં પડી શકે. જીએફએસ મોડલ અનુસાર ગુજરાતની અંદર વરસાદ કચ્છની અંદર ગાંધીધામમાં 3 ઇંચ, હળવદમાં 4, અમદાવાદમાં 2થી 2.5, મહેસાણા આજુબાજુ પણ 2થી 3 ઇંચ. સૌથી વધારે રાજકોટ સાઈડના જે વિસ્તારો છે જેમાં 3થી 4 ઇંચ, ગોંડલ આજુબાજુ, તેમજ ખંભાત આજુબાજુના જે વિસ્તારો છે જેમાં અને બોટાદ જિલ્લાના કોઈ કોઈ વિસ્તારોમાં 3થી 4 ઇંચ જેવો વરસાદ ક્યાંક પડી શકે. બાકી 2 ઇંચથી નીચો વરસાદ જોવા મળી શકે, પરંતુ કરા સાથે જે વરસાદ પડવાની શક્યતાઓ રહેલી છે. તો હવે આપણે વાત કરીએ, આ આગલા 10 દિવસની અપડેટ હતી, તો ખાસ કરીને આવનારા 3 દિવસમાં પણ વરસાદની શક્યતા અને 24 કલાકની અંદર પણ કેટલાક વિસ્તારો છે જેમાં વરસાદની સંભાવના આપણને દેખાઈ રહી છે. આગલા 3 દિવસમાં સૌથી વધારે જે વરસાદની તીવ્રતામાં વધારો થશે. તો ખેડૂત મિત્રો, આ હતા અત્યારના સાંજના મહત્વના 6:30 વાગ્યાના હવામાન સમાચાર. ફરી વખત મળીએ નવી અપડેટમાં. જોતા રહેજો ઓનલી ખેડૂત.